અરે હમ દોનો દો પ્રેમી લા લા, ક્યાં ગઈ મારી જાનુ? પાણી લેતી આવજે, હું આવી ગયો છું. એ હા, આવી. આજે તો મારા જાનુ બહુ વહેલા ઘેર આવી ગયા ને આલો અને શાક લેતા આયા છો ને કઈક? યસ ડાર્લિંગ, આજે વહેલા, ઓફિસમાં કામ ઓછું હતું એટલે. અને હા, કંકોડા લેતો આવ્યો છું, બરાબર બનાવજે આજે મસ્ત કંકોડાનું શાક. અરે હમ તો તેરે આશિક હે જાનુ બે. સોરી હા, ભૂલથી આ ફોનમાં ને ફોનમાં બીજાના ઘરમાં આવી ગયો, સોરી. એ બાલી એ હે, પણ એક મિનિટ, આ પ્લાન તો મારા ઘર જેવો જ છે અને તમે મારા પત્ની જેવા જ લાગો છો. અલે હું તમારી પત્ની જ છું, પણ આ ભાઈ કોણ છે? અરે સોરી, મારું ધ્યાન ફોનમાં જ હતું, ખબર જ ના પડી. મારું ઘર સમજીને હું તમારા ઘરમાં ઘૂસી ગયો. સોરી હા. અરે મારું એ ધ્યાન ના રહ્યું તમારા ઉપર. સોરી ભાઈ. હા, સોરી બેન, મારું ધ્યાન ફોનમાં હતું ને તમારા ઘરમાં ઘૂસી ગયો. આ ફોને તો દાંત વાળ્યો, સારું થયું મારી પત્ની સમજીને આમને ઘરે ના લગાવી દીધા. સોરી સોરી હા, હારું ફોન વાપરવાનું બંધ કરી દેવું પડે.